સુંદરપુર નામના ગામ પાસે એક ગાઢ જંગલ આવેલું હતું, જ્યાં અનેક પ્રકારના પશુઓ અને પક્ષીઓ રહેતા હતા. આ જંગલના કાંઠા પર એક નાની ઝૂંપડી બનાવીને એક વિધવા સ્ત્રી રહેતી હતી, જેનું નામ મેઘના હતું. મેઘનાની ઉંમર લગભગ પચીસ વર્ષ હતી. તેના પતિનું અવસાન એક ભયાનક બીમારીના કારણે એક વર્ષ પહેલા થઈ ગયું હતું. હવે મેઘના પાસે કોઈ આધાર ન હતો. તે જંગલમાંથી લાકડીઓ ભેગી કરતી અને ગામમાં થોડી ઘણી સિલાઈ અને ભરતકામ કરીને પોતાનું જીવન પસાર કરતી હતી. તે સુંદર હતી, પરંતુ તેની આંખોમાં એક ઊંડું દુઃખ દેખાતું હતું, કારણ કે ગામના લોકો તેની સુંદરતાને લઈને તેના એકલાપણાની વાતો કરતા હતા. પરંતુ મેઘનાએ ક્યારે કોઈની વાતનું દુઃખ લગાડ્યું નહોતું. તેના માટે હવે જીવનનો અર્થ માત્ર દરરોજની આવશ્યકતાઓ પૂર્ણ કરવો અને દિવસ પસાર કરવો જ રહી ગયો હતો. એક દિવસ મેઘના જંગલમાં લાકડીઓ ભેગી કરતી હતી, ત્યારે નજીકના વૃક્ષ પરથી એક મોટો વાંદરો નીચે ઉતર્યો અને તેની સામે આવીને બેસી ગયો. મેઘના એ વાંદરાને જોઈને થોડી ડરી ગઈ, પરંતુ જ્યારે વાંદરાએ કોઈ હુમલો ન કર્યો અને માત્ર એક નજરે મેઘનાને જોતો રહ્યો, ત્યારે તે થોડી શાંત થઈ ગઈ. મેઘનાએ ધીમે ધીમે વાંદરાની આંખમાં જોયું અને કહ્યું, તું કોણ છે અને તારે શું જોઈએ છે? એટલું કહેતા જ વાંદરાએ તેનું માથું ઝુકાવી દીધું, જાણે આ વાત તેની સમજમાં આવી ગઈ હોય. મેઘના હળવેથી સ્મિત કરીને ફરી પોતાના કામમાં લાગી ગઈ. વાંદરો ત્યાં જ બેઠો રહ્યો અને તેને જોતો રહ્યો. જ્યારે મેઘના લાકડીઓ બાંધવા લાગી, ત્યારે વાંદરો આગળ આવ્યો અને તેની મદદ કરવા લાગ્યો. મેઘના આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે વાંદરાના માથા પર સ્નેહથી હાથ ફેરવ્યો અને કહ્યું, તું બહુ સમજદાર છે. એ દિવસ પછી દરરોજ વાંદરો મેઘનાને મળવા આવતો. ક્યારેક તે તેના માટે ફળ લઈને આવતો અને ક્યારેક તેના કામમાં મદદ કરતો. ક્યારેક તો એ મેઘનાની ઝૂંપડીની સામે બેસીને સાંજ સુધી રમતો. મેઘનાના જીવનમાં એક નવો રંગ આવી ગયો હતો. તેના હોઠો પર ફરી સ્મિત ફર્યું હતું. આવી જ રીતે સમય પસાર થતો ગયો અને મેઘના તથા વાંદરાની વચ્ચે એક અનોખો સંબંધ ઊભો થવા લાગ્યો. મેઘના જ્યારે એકલી હોય ત્યારે વાંદરો તેને હસાવવાનો પ્રયાસ કરતો અને જ્યારે તે ઉદાસ હોય ત્યારે વાંદરો તેની નજીક આવીને તેના ખભા પર માથું મૂકીને બેસી જતો. હવે મેઘના પણ તેને પોતાના પરિવારનો એક હિસ્સો માનવા લાગી હતી. એક રાત્રે મેઘના પોતાની ઝૂંપડીની બહાર બેઠી હતી અને ચાંદની રાત્રિનો આનંદ લઈ રહી હતી.
તેટલામાં તેણે જોયું કે વાંદરો નજીકના વૃક્ષની એક ડાળીએ બેઠો બેઠો તેને જોઈ રહ્યો હતો. મેઘનાએ તેની તરફ જોયું અને સ્મિત કરીને કહ્યું, તું મારી સાથે હંમેશા રહેશે ને? વાંદરાએ ધીરેથી તેની તરફ છલાંગ લગાવી અને તેના પગની પાસે આવીને બેસી ગયો. મેઘનાએ તેને પોતાના ખોળામાં ઉઠાવી લીધો અને પ્રેમથી તેના માથા પર હાથ ફેરવવા લાગી. તે રાતે પહેલીવાર મેઘનાને પોતાના એકલાપણાનો અહેસાસ નહોતો થયો. થોડા દિવસો સુધી આવું જ ચાલતું રહ્યું અને મેઘના અને વાંદરા વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનતો ગયો. એક દિવસ મેઘના બીમાર પડી ગઈ. તેને ભયંકર તાવ આવ્યો હતો. તે ઝૂંપડીમાં સૂતી હતી અને વાંદરો ચિંતિત થઈને તેની પાસે બેઠો હતો. તેણે જંગલમાંથી અનેક પ્રકારના ફળો લાવીને મેઘનાની સામે મૂકી દીધા. મેઘનાએ બહુ મુશ્કેલીથી આંખો ખોલી અને ધીમા અવાજે કહ્યું, તું મારી એટલી ચિંતા કેમ કરે છે? વાંદરાએ મેઘનાની આંખોમાં જોયું. તેની નજરોમાં એક ઊંડો આત્મીય ભાવ હતો, એવો પ્રેમ જે શબ્દોમાં વર્ણવાય તેમ ન હતો. મેઘનાએ ધીરેથી વાંદરાનો હાથ પકડ્યો અને સૂઈ ગઈ. વાંદરો આખી રાત તેની નજીક બેઠો રહ્યો. થોડા જ દિવસોમાં મેઘના પૂરી રીતે સાજી થઈ ગઈ. હવે તે વાંદરા વિના એક ક્ષણ પણ રહી શકતી નહોતી. મેઘનાના મનમાં હવે આ ભાવના સંપૂર્ણપણે બની ગઈ હતી કે આ વાંદરો કોઈ સામાન્ય પ્રાણી નથી, તેમાં એક આત્મીય સ્પર્શ હતો, જાણે કે કોઈ જૂની આત્મા તેના જીવનનો ભાગ બનીને પાછી આવી હોય. એક રાત્રે ભારે વરસાદ પડી રહ્યો હતો. મેઘના ઝૂંપડીમાં બેઠી હતી અને વાંદરો તેની પાસે આવીને બેસી ગયો. વીજળીના ઝાંખા પ્રકાશમાં મેઘનાએ જોયું કે વાંદરાની આંખો ઊંડી અને તેજસ્વી થઈ ગઈ હતી. મેઘનાએ તેના માથા પર હાથ ફેરવ્યો અને પૂછ્યું, શું તું હંમેશા મારી સાથે રહેશે? વાંદરાએ ધીરેથી તેનું માથું મેઘનાની ગોદમાં મૂકી દીધું. મેઘનાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને લાગ્યું કે જે જગ્યા તેના જીવનમાં ખાલી હતી તે હવે પૂર્ણ થઈ ગઈ છે. એ રાત્રે તેણે વાંદરાને છાતી સાથે લગાવી લીધો અને પહેલી વખત તેને એક અજાણી પણ ઊંડી આત્મીયતા અનુભવાઈ, જાણે કે તેને કોઈ પોતાનું વર્ષો પછી ફરી મળ્યું હોય. આવી રીતે સમય પસાર થતો રહ્યો. પરંતુ હવે મેઘનાને તેના શરીરમાં એક અજીબ ફેરફારનો અનુભવ થવા લાગ્યો. એની ભૂખ વધી ગઈ અને ધીરે ધીરે તેનું શરીર પણ બદલાવા લાગ્યું. એક દિવસ ચિંતિત થઈને મેઘના ગામની દાઈ પાસે ગઈ. દાઈએ તપાસ કર્યા પછી કહ્યું, મેઘના, તું ગર્ભવતી છે. આ સાંભળીને મેઘના આશ્ચર્યમાં પડી ગઈ. તેણે દાઈને કહ્યું, આ કેવી રીતે શક્ય છે?
મારો તો કોઈ પતિ નથી. દાઈએ તેની આંખોમાં જોયું અને શાંતિભર્યા અવાજે કહ્યું, પણ આ સત્ય છે, દીકરી. મેઘના મૂંઝવણમાં પડી ગઈ હતી. જ્યારે એ ઘરે પાછી આવી રહી હતી ત્યારે તેનું મન વિચારોમાં ડૂબી ગયું. શું આ શક્ય છે? ત્યારે તેને એ રાત યાદ આવી જ્યારે તેણે વાંદરાને પોતાની નજીક સુવડાવ્યો હતો અને પોતાના મનમાં એક અજાણી શાંતિ અને ઊંડો આત્મીય ભાવ અનુભવ્યો હતો. શું ખરેખર એ શક્ય છે કે વાંદરો જ તેના ગર્ભનું કારણ હોય? આ વિચારીને તે ડરી ગઈ અને વધુ મૂંઝવણમાં પડી ગઈ. હવે મેઘના દરરોજ વાંદરાને જોતી, પણ તેના મનમાં ભય અને સંકોચની ભાવના વસી ગઈ હતી. વાંદરો તો પહેલાની જેમ જ તેની આસપાસ ફરતો, તેની મદદ કરતો. ક્યારેક ફળ લાવતો, ક્યારેક લાકડીઓ ભેગી કરતો. પણ હવે મેઘનાના મનમાં અનેક પ્રશ્નો ઊભા થવા લાગ્યા હતા. શું આ પ્રેમ હતો કે કોઈ ચમત્કાર, કે પછી કોઈ અભિશાપ? શું એ વાંદરો ખરેખર માત્ર એક સામાન્ય પ્રાણી હતો કે કોઈ દેવતા, કે પછી કોઈ શાપિત આત્મા? મેઘના આ પ્રશ્નોથી ઘેરાઈ ગઈ હતી, પણ તેની પાસે કોઈ જવાબ ન હતો. હવે મેઘના દુવિધામાં મુકાઈ ગઈ હતી. ગર્ભપાત કરવો કોઈ સામાન્ય વાત નહોતી. ધીરે ધીરે આ વાત ગામમાં ફેલાઈ ગઈ કે મેઘના ગર્ભવતી છે. ગામની સ્ત્રીઓ અને પુરુષો તેના વિશે વિવિધ પ્રકારની વાતો કરવા લાગ્યા. એક વિધવાના ગર્ભમાં બાળક, આ કેવી રીતે શક્ય છે? ચોક્કસ આ કોઈ પાપ છે, કદાચ જંગલનો કોઈ રાક્ષસ તેના સપનામાં આવતો હશે. મેઘના આ વાતોથી ખૂબ જ પરેશાન હતી. તે જાણતી હતી કે તેણે ક્યારે કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ નથી રાખ્યો, છતાં પણ આ ગર્ભ, આ કેવી રીતે શક્ય હતું? તેને વારંવાર એ જ રાત યાદ આવતી હતી જ્યારે ભારે વરસાદમાં તેણે વાંદરાને પોતાના ખોળામાં સુવડાવ્યો હતો અને ત્યારથી જ એના શરીરમાં બદલાવ આવવા લાગ્યા હતા. એક દિવસ મેઘના ઝૂંપડીની બહાર બેઠી હતી. વાંદરો નજીકના વૃક્ષની ડાળીએ બેઠો હતો અને તેને જોઈ રહ્યો હતો. મેઘનાએ તેની તરફ જોયું અને પૂછ્યું, શું તને ખબર છે કે મારી સાથે શું થઈ રહ્યું છે? વાંદરો તેની આંખોમાં જોતા રહ્યો. એની આંખોમાં એ જ ઊંડી તેજસ્વી ઝળહળ હતી જે મેઘનાએ તે રાતે જોઈ હતી. આંસુઓથી ભીંજાયેલો મેઘનાનો અવાજ ભરાઈ ગયો, મેં તને પ્રેમ કર્યો છે, પરંતુ આ કેવી રીતે શક્ય છે કે તું મારા ગર્ભનું કારણ બની ગયો? જ્યારે ગામવાસીઓને ખબર પડી કે મેઘના ગર્ભવતી છે, ત્યારે આખા ગામમાં હડકંપ મચી ગયો. ગામમાં પંચાયત બોલાવવામાં આવી અને મેઘનાને બોલાવવામાં આવી. ગામના મુખિયાએ કઠોર અવાજે પૂછ્યું, મેઘના, સાચું કહેજે, તારા ગર્ભમાં રહેલ બાળકનો પિતા કોણ છે? મેઘના માથું ઝુકાવીને ઊભી રહી.
થોડી ક્ષણો બાદ તેણે ધીમી અવાજે કહ્યું, મને ખબર નથી. પંચાયતના લોકોએ કહ્યું, તું ખોટું બોલી રહી છે. કોઈના સંપર્ક વિના ગર્ભ કેવી રીતે રહી શકે? કેટલીક સ્ત્રીઓએ કહ્યું, ચોક્કસ આને કોઈ ગુપ્ત સંબંધ હશે. મેઘનાએ હિંમત ભેગી કરીને કહ્યું, મારા જીવનમાં ક્યારે કોઈ પુરુષ નથી આવ્યો. પણ એક વાંદરો છે જે દરરોજ મારી સાથે રહે છે, મારી મદદ કરે છે અને મારો એકમાત્ર આધાર છે. મુખિયો હસતા હસતા બોલ્યો, શું બોલી તું કે તારે એક વાંદરાથી ગર્ભ છે? ગામવાસીઓ હસવા લાગ્યા. પણ મેઘનાના ચહેરા પર ગંભીરતા હતી. તેણે કહ્યું, મેં ક્યારે કોઈ સાથે કોઈ સંબંધ નથી બાંધ્યો. પણ મને પણ ખબર નથી કે આ કેવી રીતે થયું. એ સત્ય છે કે જ્યારથી વાંદરો મારી ઝૂંપડીમાં આવ્યો છે, ત્યારથી મારું આખું જીવન બદલાઈ ગયું છે. ગામના લોકો આ સાંભળીને મેઘનાને અશુદ્ધ અને કલંકિત માનવા લાગ્યા. ગામની સ્ત્રીઓએ તેને બોલાવવાનું બંધ કરી દીધું. બાળકો પણ હવે તેની ઝૂંપડી પાસે રમવા આવતા ન હોતા. મેઘના હવે સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. બધાએ તેની સાથે સંબંધ તોડી નાખ્યા હતા. હવે મેઘનાના મનમાં માત્ર એક જ ડર હતો, આ જગતમાં પોતાના બાળક સાથે તે કેવી રીતે જીવી શકશે? હવે તે ડરના કારણે રાત્રે સૂઈ શકતી ન હતી. તે પોતાના પેટ પર હાથ ફેરવીને અનુભવતી કે તેના ગર્ભમાં પળતા સંતાનની હરકતો વધતી જ રહી છે. છતાં તેનું મન બેચેન હતું. એક દિવસ જ્યારે તે ઝૂંપડીમાં એકલી હતી, ત્યારે વાંદરો આવ્યો. એ ધીરે ધીરે મેઘનાની સામે બેસી ગયો અને પોતાનું માથું નીચે નમાવી દીધું. મેઘનાએ એની આંખોમાં જોઈને પૂછ્યું, શું તું મારાથી કંઈ છુપાવી રહ્યો છે? વાંદરાએ ઊંડી નજરે તેની આંખોમાં જોયું. અચાનક તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. મેઘના ચોંકી ગઈ અને બોલી, તું કેમ રડી રહ્યો છે? વાંદરાએ ધીમેથી તેનો હાથ પકડી લીધો. મેઘનાએ અનુભવ્યું કે આ મૌન પ્રાણીમાં પણ ઊંડી આત્મીયતા હુપાયેલ છે. પણ એને સમજી શકે એ પહેલાં જ વાંદરો અચાનક ઊભો થઈ ગયો અને જંગલ તરફ ચાલ્યો ગયો. મેઘનાએ કહ્યું, તું ક્યાં જઈ રહ્યો છે? ઊભો રહે. પણ વાંદરાએ પાછું પણ ન જોયું. મેઘના આશ્ચર્યથી એ જ જગ્યાએ બેસી રહી. તેની પછીના દિવસે ગામમાં એક સિદ્ધ મહાત્મા આવ્યા. ગામવાસીઓએ મહાત્માજીને મેઘનાની પરિસ્થિતિ વિશે કહ્યું. મહાત્માએ મેઘનાને પોતાની પાસે બોલાવી. મહાત્માજીએ તેની તરફ જોઈને કહ્યું, તારા ગર્ભમાં જે સંતાન છે એ કોઈ સામાન્ય સંતાન નથી. એ એક વિશિષ્ટ આત્માનું પરિણામ છે.
શું તારા જીવનમાં કોઈ પશુ જોડાયેલો હતો? મેઘનાએ માથું ઝુકાવીને ધીમા અવાજે કહ્યું, હા, એક વાંદરો મારા જીવનમાં આવ્યો હતો. તે મારી સંભાળ લેતો હતો, પણ હવે તે ચાલ્યો ગયો છે. સંતે ઊંડો શ્વાસ લઈને કહ્યું, એ કોઈ સામાન્ય વાંદરો નહોતો. એ એક દિવ્ય આત્મા હતો. એક ઋષિના શાપના કારણે તેને વાંદરાનું રૂપ મળ્યું હતું. પણ જ્યારે તેણે તારી સાથે પ્રેમ અનુભવ્યો, ત્યારે એનો શાપ તૂટી ગયો. મેઘના આશ્ચર્યથી સાધુ મહારાજની તરફ જોવા લાગી અને બોલી, શું આ સંતાન સાચે જ દિવ્ય છે? સાધુ મહારાજે ગંભીર અવાજમાં કહ્યું, હા, આ સંતાન માનવ અને પશુના પ્રેમનું સંતાન છે. પણ આ સંતાનના જન્મ સાથે જ એક મોટું સંકટ પણ આવશે. આ સંતાનને પોતાના અસ્તિત્વ માટે ખૂબ જ સંઘર્ષ કરવો પડશે. મેઘનાએ ડરતા અવાજે પૂછ્યું, મહાત્માજી, આ કેવો સંકટ છે? સાધુએ જવાબ આપ્યો, આ સંતાન વિશિષ્ટ શક્તિઓથી ભરેલું હશે, પરંતુ તેને મેળવવા અંધકારની શક્તિઓ પણ સક્રિય થઈ જશે. તારે તારા સંતાનની રક્ષા માટે દરેક શક્ય પ્રયાસ કરવા પડશે. મેઘનાની આંખોમાં ડર અને શંકા સ્પષ્ટ દેખાતી હતી. તેણે પૂછ્યું, પણ એ વાંદરો કયા ગયો? સાધુ મહારાજે કહ્યું, હવે તે તેના વાસ્તવિક સ્વરૂપમાં પાછો જઈ ચૂક્યો છે. તેણે દેવત્વ પ્રાપ્ત કરી લીધું છે. પરંતુ જ્યારે સંકટ આવશે, તે નિશ્ચિતપણે પાછો આવશે અને તારી મદદ કરશે. આ રીતે ધીરે ધીરે સમય પસાર થતો ગયો. મેઘનાના ગર્ભનો આકાર વધી રહ્યો હતો, પણ ગામના લોકો હજી પણ તેને શંકાની નજરે જોતા હતા. પરંતુ હવે મેઘનાના મનમાં એક નવી શક્તિ જન્મી હતી. તેને પૂરો વિશ્વાસ હતો કે તે પોતાના બાળકની રક્ષા કરી શકશે. એક દિવસ મેઘના જંગલમાં લાકડીઓ ભેગી કરવા ગઈ હતી, ત્યારે અચાનક ગાઢ વૃક્ષો વચ્ચેથી એક ભયાનક અવાજ આવ્યો. મેઘનાએ જોયું કે સામે એક વિશાળ કાળો સાપ ફૂંફાડા મારતો ઊભો હતો. મેઘના ડરીને પાછળ જવા લાગી અને સાપ તેની તરફ આગળ વધવા લાગ્યો. ગભરાઈને તેણે પોતાની આંખો મીંચી લીધી. ત્યારે જ અચાનક હવા તેજ થઈ ગઈ. જ્યારે મેઘનાએ આંખો ખોલી, ત્યારે તેણે જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો, પણ આ વખતે તેની આંખોમાં તેજસ્વી ચમક હતી. તે વાંદરો કાળા સાપ તરફ કૂદ્યો અને તેને જોરદાર ધક્કો માર્યો. સાપે ફૂંફાડો માર્યો અને અંધકારમાં ગાયબ થઈ ગયો. મેઘના વાંદરાની તરફ જોઈ રહી હતી.
વાંદરાએ તેની આંખોમાં ઝાંક્યું અને તેની આંખોમાં અગાઉ જેવી જ આત્મીયતા ઝલકાઈ. પણ તે પહેલા કે મેઘના કંઈ કહી શકે, વાંદરો ફરીથી જંગલ તરફ દોડી ગયો. હવે મેઘનાને સમજાઈ ગયું હતું કે તેનું ગર્ભ કોઈ સામાન્ય સંતાનનું નહોતું, પરંતુ તે એક દિવ્ય શક્તિનું પ્રતીક હતું જે તેના ગર્ભમાં વિકસિત થઈ રહ્યું હતું. વાંદરાનું અચાનક પ્રગટ થવું અને નાગથી તેની રક્ષા કરવી એ એની સાબિતી હતી કે કંઈક મોટું થવાનું હતું. તો પણ મેઘનાના મનમાં હજુ પણ શંકા હતી, શું એ વાંદરો સાચે જ એક દિવ્ય આત્મા હતો? જો તે કોઈ ઋષિનો અવતાર હતો, તો પછી તે મારાથી દૂર કેમ ચાલ્યો ગયો? અને એ નાગ કોણ હતો? આ અણુકેલાયેલા પ્રશ્નોથી મેઘનાનું મન અશાંત થતું હતું. હવે તેનો ગર્ભાવસ્થાનો સમય સંપૂર્ણ થવાની નજીક હતો. મેઘનાનું શરીર ભારે થઈ ગયું હતું અને તેને ચાલવામાં તકલીફ થવા લાગી હતી. ગામની સ્ત્રીઓ હજી પણ તેને અછૂત સમજીને દૂર રહેતી હતી. મેઘનાની માટે દરેક દિવસ પસાર કરવો મુશ્કેલ બની રહ્યો હતો. એક રાતે તીવ્ર વાવાઝોડું આવ્યું. આકાશમાં વીજળી ચમકી રહી હતી. મેઘના પોતાની ઝૂંપડીની અંદર એકલી બેઠી હતી. અચાનક તેને લાગ્યું કે બહાર કોઈના પગલાઓની અવાજ આવી રહ્યો છે. તેણે ધીરેથી દરવાજો ખોલ્યો તો જોયું કે કાળા કપડામાં લિપટાયેલો એક વ્યક્તિ તેની ઝૂંપડી સામે ઊભો હતો. તમે કોણ છો? મેઘનાએ ડરીને પૂછ્યું. એ વ્યક્તિએ ધીમે ધીમે પોતાની તરફ હાથ કર્યો. તેના હાથમાં એક લાંબુ ત્રિશૂલ હતું. તેના ચહેરા પર એક ચમક હતી, પણ આંખોમાં ક્રૂરતા છલકાઈ રહી હતી. એ વ્યક્તિએ કહ્યું, તે જે ગર્ભ ધારણ કર્યો છે તે સામાન્ય નથી, તે શક્તિનું પ્રતીક છે. હું તેને લેવા આવ્યો છું. મેઘના ડરીને પાછળ ગઈ અને પૂછ્યું, તું કોણ છે? એ વ્યક્તિ જોરથી હસ્યો અને કહ્યું, હું રાક્ષસ કાલકેતુ છું. એ દિવ્ય આત્માએ તને ગર્ભવતી કરી છે, એ મારો દુશ્મન છે. એ સંતાનને જન્મ લેતા પહેલા મારી નાખવું પડશે. જો એને જન્મ લેવા દીધો તો સૃષ્ટિનો સંતુલન બગડી જશે. મેઘના એ ધ્રુજતા ધ્રુજતા પોતાના ગર્ભ પર હાથ મૂકીને કહ્યું, તું મારા સંતાનને કંઈ પણ નુકસાન નહીં પહોંચાડી શકે. પણ કાલકેતુ જોરથી રાડ પાડીને બોલ્યો, મારી સામે બચવું અશક્ય છે. તે મેઘનાની તરફ વધી રહ્યો હતો ત્યારે જ જંગલની અંદરથી એક ગર્જના સંભળાઈ. મેઘનાની આંખો સામે અંધારામાં બે ચમકતી આંખો દેખાઈ. કાળા વાદળની જેમ એક વિશાળ આકૃતિ પ્રગટ થઈ. તે જ વાંદરો હતો. એ વાંદરો એક છલાંગ સાથે સીધો રાક્ષસ કાલકેતુ સામે આવીને ઊભો રહ્યો.
તેની આંખોમાં અગ્નિ દેખાઈ રહી હતી અને તેના શરીરમાંથી તેજસ્વી પ્રકાશની કિરણો ફૂટી રહી હતી. કાલકેતુએ ત્રિશૂલ ઊંચક્યું અને વાંદરાની તરફ વધ્યો, પણ વાંદરાએ ગર્જના કરતા તેના પર છલાંગ લગાવી. બંને વચ્ચે ભયાનક યુદ્ધ શરૂ થયું. મેઘના ડરીને પોતાની ઝૂંપડીના બારણે ઊભી રહીને બધું જોઈ રહી હતી. વાંદરાએ પોતાની લાંબી પૂંછથી કાલકેતુનું ત્રિશૂલ મજબૂતીથી પકડીને તેને જોરથી હવામાં ફેંકી દીધું. કાલકેતુ ખૂબ ક્રોધ આવ્યો અને વાંદરાની પર હુમલો કરતો રહ્યો, પણ વાંદરો ખૂબ ચતુરાઈથી તેના દરેક પ્રહારને ટાળતો રહ્યો. પછી અચાનક વાંદરાએ પોતાની સમગ્ર શક્તિથી કાલકેતુના છાતી પર ભયાનક પ્રહાર કર્યો. કાલકેતુ જમીન પર પટકાઈ ગયો અને પીડાથી કણસવા લાગ્યો. એ જ સમયે આકાશમાં વીજળી કડકી અને ચારે બાજુ દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. કાલકેતુનું શરીર બળવા લાગ્યું અને ધુમાડામાં ફેરવાઈ ગયું, ધીમે ધીમે અદૃશ્ય થઈ ગયું. એ વાંદરો મેઘનાની તરફ જોઈ રહ્યો હતો. તેની આંખોમાં ઊંડી શાંતિ અને કરુણા હતી. ડરથી કાંપતી મેઘનાએ ધીમેથી પૂછ્યું, તું કોણ છે? વાંદરો ધીમે ધીમે તેની તરફ આગળ વધ્યો અને પોતાની નરમ હથેળી મેઘનાના હાથમાં મૂકી. ત્યારે જ તેના આખા શરીરમાંથી દિવ્ય તેજ પ્રકાશિત થયું અને તે એક સુંદર યુવાનમાં પરિવર્તિત થઈ ગયો. મેઘના આશ્ચર્યચકિત રહી ગઈ. તેની સામે એક સુંદર દિવ્ય યુવાન ઊભો હતો, જેના શરીરમાંથી તેજ ઝળહળી રહ્યું હતું. તેની આંખોમાં કરુણા અને પ્રેમની ઊંડાણ હતી. હું કોઈ સામાન્ય વાંદરો નહોતો મેઘના, તે યુવાને કહ્યું, હું અર્શીનો પુત્ર છું. મારા ઉપર શ્રાપ હતો કે જ્યાં સુધી હું કોઈ સ્ત્રીના પ્રેમની પરીક્ષા નહીં આપી શકું, ત્યાં સુધી મારે પશુ યોનિમાં જ રહેવું પડશે. મેઘનાએ ખૂબ આશ્ચર્યથી પૂછ્યું, પછી તે મારો પ્રેમ કેમ સ્વીકાર્યો? એ યુવાને કહ્યું, કારણ કે તારો પ્રેમ નિર્મળ અને નિસ્વાર્થ હતો. તે મને કોઈ સ્વાર્થ વગર પ્રેમ કર્યો હતો. એ જ કારણ છે કે હવે મારો શ્રાપ સમાપ્ત થયો છે. પણ હવે એક નવી પરીક્ષા શરૂ થવાની છે. મેઘનાએ આશ્ચર્યથી પૂછ્યું, કઈ પરીક્ષા? એ યુવાને કહ્યું, તારા ગર્ભમાં જે સંતાન છે તે કોઈ સામાન્ય સંતાન નથી. તે સૃષ્ટિના સંતુલનનું પ્રતીક છે. પણ કાલકેતુ નામના રાક્ષસો હજુ સક્રિય છે. તેઓ આ સંતાનનો જન્મ થતો અટકાવવાની કોશિશ કરશે. તારે તેની રક્ષા કરવી પડશે. મેઘનાએ યુવાનનો હાથ પકડ્યો અને કહ્યું, પણ તે મને એકલો કેમ છોડી દીધી હતી? યુવાને કહ્યું, મેં તને એ માટે છોડી હતી કારણ કે મારો પ્રેમ સાચો સાબિત થાય. હું જાણવા માંગતો હતો કે તું મારા વિના પણ તારા સંતાનની રક્ષા કરી શકીશ કે નહીં. અને તે સાબિત કરી દીધું કે તું એક સાચી સંગીની છે. મેઘનાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા.
તે એ યુવાનને ભેટી પડી અને કહ્યું, હું તને ક્યારેય જવા નહીં દઈ. યુવાને કહ્યું, હવે હું તને છોડીને ક્યારેય નહીં જાઉં. પણ તારા ગર્ભની રક્ષા માટે મારે ફરી મારા દિવ્ય સ્વરૂપમાં જવું પડશે. હું પાછો ત્યારે આવીશ જ્યારે તારા અને તારા ગર્ભના જીવન પર ખતરો હશે. મેઘનાએ ગભરાઈને કહ્યું, પણ જો તું ફરી ગયો તો હું એકલી કેવી રહીશ? યુવાને તેના ચહેરાને બંને હાથોથી પકડીને કહ્યું, તારા મનની અંદર જે શક્તિ છે એ જ તારી રક્ષા કરશે. અને હું તારી સાથે હંમેશા રહીશ, ભલે તું મને જોઈ ના શકે. તે યુવાને ધીમેથી મેઘનાનો હાથ છોડી દીધો અને ફરી તે જ પ્રકાશમાં વાંદરાના સ્વરૂપમાં પાછો ફર્યો. વાંદરાએ મેઘનાની તરફ અંતિમ વાર પ્રેમથી નજર કરી અને જંગલ તરફ દોડી ગયો. મેઘના એ જ જગ્યાએ બેઠી રહી. તેના મનમાં ભય અને પ્રેમ બંનેની ભાવનાઓ આવી ગઈ હતી. હવે તેને ખબર હતી કે જે સંતાન તેના ગર્ભમાં પડી રહ્યું છે તે માત્ર તેનું ભાગ્ય નથી, પણ તે સંતાન સૃષ્ટિના ભવિષ્યની રક્ષા માટે આવ્યું છે. મેઘનાના ગર્ભનો સમય હવે પૂરો થવા લાગ્યો હતો. તેના શરીરમાં હાલચાલ વધતી હતી. ગામના લોકો હજુ પણ તેને શંકાની નજરે જુએ છે, પણ હવે મેઘનાના મનમાં કોઈ સંશય નહોતો, કોઈ ડર નહોતો. તેને સંપૂર્ણ વિશ્વાસ હતો કે તેના સંતાનનો જન્મ એક દિવ્ય હેતુ માટે થવાનો છે. સવાર થતાં જ ગામમાં અજીબ ઘરાટ ફેલાઈ ગયો. આકાશમાં અંધકાર છવાઈ ગયો, વૃક્ષો જોર જોરથી હલવા લાગ્યા અને પક્ષીઓ ડરથી અહીં ત્યાં ઉડવા લાગ્યા. મેઘના જ્યારે ઝૂંપડીની બહાર આવી ત્યારે તેણે જોયું કે ગામની બહાર એક કાળી વ્યક્તિ ઊભી હતી. એ કાલકેતુ હતો. તેની લાલ આંખોમાં ક્રોધની જ્વાળા સળગતી હતી. તેણે ગુસ્સાથી ગર્જના કરતા કહ્યું, હું પાછો આવી ગયો છું. તારા ગર્ભના સંતાનને હું જન્મ નહીં લેવા દઉં. મેઘનાએ ખૂબ સાહસપૂર્વક ઉત્તર આપ્યો, તું મારા સંતાનને અડી પણ નહીં શકે. કાલકેતુએ જોરથી હસતા હસતા કહ્યું, તું એકલી શું કરી શકશે? હું પોતે અંધકારનો સ્વામી છું. તારો અંત હવે નિશ્ચિત છે. મેઘનાએ પોતાના ગર્ભ પર હાથ મૂક્યો અને કહ્યું, મારા ગર્ભની રક્ષા પોતે ભગવાન કરી રહ્યા છે. તું ગમે એટલા પ્રયત્ન કર તો પણ મારી સંતાનને તું નુકસાન નહીં પહોંચાડી શકે. એ રાક્ષસ કાલકેતુએ ત્રિશૂલ ઉપાડીને મેઘનાની તરફ ઉહાળ્યું. મેઘનાએ આંખો બંધ કરી દીધી. એ સમયે અચાનક હવામાં એક ભયાનક ગર્જના સંભળાઈ. મેઘનાએ જોયું કે સામે ફરી એ જ વાંદરો ઊભો છે.
તેની આંખોમાં અગ્નિની જ્વાળા પ્રગટ થઈ રહી હતી. વાંદરાએ ઝપટ મારીને ત્રિશૂલને હવામાં પકડી લીધું અને તેને પાછું કાલકેતુની તરફ ફેંકી દીધું. ત્રિશૂલ સીધું જઈને કાલકેતુના છાતીમાં ઘૂસી ગયું અને તે દુઃખથી ચીસ પાડી ઉઠ્યો. વાંદરાએ કહ્યું, કાલકેતુ, તારો અંત હવે નિશ્ચિત છે. હવે તું આ સૃષ્ટિમાં નહીં રહે. કાલકેતુએ ગુસ્સામાં કહ્યું, તું મને નહીં હરાવી શકે. ત્યારે વાંદરાએ જોરદાર ઝાપટ મારી અને કાલકેતુના માથા પર પ્રહાર કર્યો. તેનું શરીર સળગવા લાગ્યું અને થોડી જ વારમાં એ રાખમાં પરિવર્તિત થઈ ગયો. મેઘનાએ જોયું કે વાંદરો હવે ધીમે ધીમે એની તરફ આવી રહ્યો છે. તેની આંખોમાં પ્રેમ અને શાંતિનો ભાવ હતો. વાંદરાએ તેના હાથને સ્પર્શ કર્યો અને કહ્યું, હવે તારે તારા ભાગ્યનો સામનો કરવાનો છે. ત્યાં અચાનક મેઘનાને તીવ્ર પીડાનો અનુભવ થયો. તે જમીન પર બેસી ગઈ અને વાંદરાએ તેના માથા પર હાથ મૂક્યો. મેઘનાને લાગ્યું કે એક દિવ્ય શક્તિ તેના અંદર પ્રવેશ કરી રહી છે. ધીમે ધીમે પીડા વચ્ચે એક મધુર પ્રકાશ પ્રગટ થવા લાગ્યો. એક બાળકના રડવાનો અવાજ સંભળાયો. મેઘનાએ જોયું કે તેના ખોળામાં એક દિવ્ય બાળક હતું, જેના શરીરમાંથી સુવર્ણ કિરણો પ્રકાશિત થઈ રહ્યા હતા. વાંદરાએ એ બાળકને જોયું અને કહ્યું, આ સંતાન માનવ અને દેવના મિલનનું પ્રતીક છે. તે ભવિષ્યમાં સત્ય અને ધર્મની સ્થાપના કરશે. તેની રક્ષા કરવી તારું કર્તવ્ય છે. મેઘનાએ પ્રેમથી બાળકને ખોળામાં ઊંચક્યું અને કહ્યું, હું તેની રક્ષા જરૂરથી કરીશ. વાંદરાએ હસતા હસતા કહ્યું, હવે મારું કાર્ય પૂર્ણ થયું છે. તો મેઘનાએ ગભરાઈને કહ્યું, હવે તું મને છોડીને ના જા. વાંદરાએ કહ્યું, હવે મારે મારા વાસ્તવિક સ્વરૂપમાં પાછા ફરવું પડશે. પણ જ્યારે તારે મારી જરૂર પડશે ત્યારે હું જરૂરથી પાછો આવીશ. મેઘનાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે પૂછ્યું, તું કોણ છે? વાંદરાએ કહ્યું, હું અર્શીનો પુત્ર છું, પણ હવે તારા જીવનનો રક્ષક બની ચૂક્યો છું. જ્યારે આ બાળક પર સંકટ આવશે ત્યારે હું અવશ્ય આવીશ. મેઘનાએ બાળકને પોતાના ખોળામાં લઈને કહ્યું, હું જાણું છું કે તું મને ક્યારે એકલી નહીં મૂકે. વાંદરાએ એની તરફ પ્રેમથી જોયું અને ધીમે ધીમે સુવર્ણ પ્રકાશમાં વિલીન થઈ ગયો. મેઘનાએ આકાશ તરફ જોયું અને અનુભવ કર્યું કે હવે તેનું જીવન એક નવી દિશામાં આગળ વધી રહ્યું છે.
ગામના લોકો જે પહેલા મેઘનાને કલંકિત માની રહ્યા હતા, હવે તેને દેવીની જેમ પૂજવા લાગ્યા હતા. મેઘનાએ પોતાના પુત્રનો લાડપ્યાર અને સાહસ સાથે ઉછેર કર્યો. તેને પૂરો વિશ્વાસ હતો કે જ્યારે પણ તેના પુત્ર સામે સંકટ આવશે, ત્યારે એ જ દિવ્ય વાંદરો એની મદદ માટે પાછો આવી જશે. વાંદરાનો પ્રેમ હવે મેઘનાના જીવનનો અભિન્ન ભાગ બની ચૂક્યો હતો. આ રીતે આ કથા પ્રેમ અને દિવ્યતાનું પ્રતીક છે, જે યુગો યુગો સુધી લોકો માટે પ્રેરણારૂપ બની રહેશે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.